તહેવારોને રંગીન અને આકર્ષિત બનાવવા માટે શ્રી ઉન્નતિ ફેશન લઈને આવી ગયા છે. દરેક શુભ પ્રસંગ, ફેસ્ટિવલ, પાર્ટીથી લઈને મેરેજ સુધીનું જોરદાર કલેક્શન તમને અહીં મળી જવાનું છે. અહીં તમને રેન્જની વાત કરું તો 200 થી લઈને 3000 સુધીની રેન્જમાં મીડિયમ થી લઈને ફૂલ હેવી કલેક્શન, જોરદાર કલેક્શન તમને મળી જશે. જે કલેક્શન શોરૂમમાં તમે લેવા જાશો ને તો 5000 થી 7000 સુધીમાં જે કલેક્શન તમને મળે ને તે હવે ઘરેથી તમને 3000 સુધીમાં મળી જવાનું છે, મારી બહેનો. અહીંયા તમને one piece, two piece, three piece વગેરે વસ્તુ વેરાયટીનો અવનવો ખજાનો છે. એ કઈ પણ જગ્યાએ તમે ખરીદી કરો તો એકવાર તમે ઉન્નતિ ફેશનમાં અવશ્ય વિઝિટ કરજો, કરજો ને કરજો. ઘરેથી છેલ્લા ગીતાબેન ઘણા સમયથી સેલ કરે છે અને એમનું એવું કહેવાનું છે કે અમારે જેટલું સસ્તું ને સારું જો કોઈ સેલ કરે તો તમને ડબલ ડ્રેસ ફ્રીમાં આપી દેવાના છે, મારી બહેનો. ફેબ્રિકની વાત કરું તો મલમલ, રોમન સિલ્ક, અફઘાન, ગજ્જી જેવા બ્રાન્ડેડ ફેબ્રિકમાં co-ord set, tunic, kurti, pant, three piece pair, set kurti, ઘેરો રાઉન્ડ, વન પીસ, ટુ પીસ જેવી દરેક વેરાયટી તમને ઘરેથી મળી રહેશે. સારું ને સસ્તું લેવું હોય તો આજે જ મુલાકાત કરી લેજો શ્રી ઉન્નતિ ફેશનની. એના માટે તમારે જાજુ કોઈ દૂર જવાની જરૂર નથી. સીતાનગર વિસ્તારમાં છે, મારી બહેનો. તો તમે કોઈ પણ જગ્યાએ જો ખરીદી કરવા જાઓ તો એકવાર તમે ઉન્નતિ ફેશનમાં વિઝિટ કરજો. ઘરેથી સેલ કરે છે. એમના ઘર નંબર છે 128, નેતલદે પાર્ક સોસાયટી, ત્રીજી શેરી, કૈલાસધામ સોસાયટીની સામે, સીતાનગર ચોકડી ટુ બોમ્બે માર્કેટ.